અત્યારે માન્ય મુખ્યમંત્રી સાહેબે ખૂબ પોઝિટિવ અમને રિસ્પોન્સ આપ્યો છે. માન્ય સાહેબે પણ અમને વિશ્વાસ આપ્યો છે કે આવનારા દિવસોની અંદર આ નિર્ણય લઈ અને ત્રણે ત્રણ વસાહતો અમે રબારી સમાજને વેચાણ આપીશું અને એ માટેની જવાબદારી પણ આદરણીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને આપવામાં આવી છે કે સંકલન કરી અને આ ત્વરિત નિર્ણય લઈ અને રબારી સમાજની જે વર્ષોની અપેક્ષા છે એ પરિપૂર્ણ થાય.
થોડા સમય પહેલા અમદાવાદના એ ઓઢવ વિસ્તારમાં demolition હાથ ધરવામાં આવ્યું હતું. રબારી વસાહત હતું અને વસાહતની અંદર લગભગ હજારો ઘર એવા હતા કે જેની ઉપર બુલડોઝર ફરી વળતા વર્ષોથી રહેતા એ રબારી સમાજના લોકો ઘર વિહોણા બન્યા હતા. ત્યારબાદ હવે સમાજના આગેવાનો, સંતો મહંતો એ પરિવારની વહારે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. તો જે રીતે અમદાવાદના ઓઢવ રબારી કોલોનીમાં ગેરકાયદેસર દબાણો હટાવવાનો મામલો જોવા મળ્યો હતો અને જેમાં રબારી સમાજના આગેવાનોએ મુખ્યમંત્રીને આજે રજૂઆત કરી છે. રબારી વસાહતના પ્લોટ વેચાણ ભાવે આપવા માટે રજૂઆત કરાઈ છે. જંત્રી પ્રમાણે નહીં પણ રાહત દરે અમે પૈસા ભરવા માટે પણ તૈયાર છીએ. રબારી વસાહત માટે બે હજાર દસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે, ત્યારે મુખ્યમંત્રી દ્વારા હકારાત્મક ઉકેલ લાવવાની ખાતરી પણ આપી હોવાનું સામે આવ્યું છે. પહેલા પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર રમેશભાઈ દેસાઈ, કે જે પૂર્વ ડેપ્યુટી મેયર છે એમસીના, એમણે શું કહ્યું.
ઓઢવ રબારી કોલોનીની અંદર જે દબાણ હટાવવાળી વિષય હતો, તો એના અંદર ઘણા મકાનો અમારા તોડવામાં આવ્યા હતા. અમે અમારા સ્થાનિક ધારાસભ્ય આદરણીય મંત્રી જગદીશભાઈ જોડે વાત કરી કે ભાઈ, આ વર્ષોથી ઓગણીસો સાહીઠથી આ સમાજ અહીંયા રહે છે, જે તે ટાઈમે અમને આ જગ્યાઓ આપવામાં આવી હતી અને એની અંદર જે બી વધારાના દબાણો છે એ પણ અમે સ્વેચ્છાએ તોડવા તૈયાર છીએ, પણ અમને આ રબારી કોલોનીના જે મૂળ પ્લોટો છે, જે અમદાવાદ કોર્પોરેશને બે હજાર દસમાં ઠરાવ કર્યો હતો એ મુજબ અમરાઈવાડી રબારી કોલોની, જશોદાનગર રબારી વસાહત અને ઓઢવ રબારી વસાહતના મકાનો અમને વેચાણ ભાવે આપવામાં આવે. અને વેચાણ ભાવમાં પણ એવું, જ્યારે ઓગણીસો સાહીઠમાં કોર્પોરેશન લિમિટ નથી ત્યારથી અમે લોકો અહીંયા રહીએ છીએ, તો અમને એ પ્રમાણે જે જંત્રી પ્રમાણે નહીં પણ જે અમદાવાદ કોર્પોરેશનનો જે ઠરાવ હતો એ પ્રમાણે અમે પૈસા ભરવા તૈયાર છીએ. અત્યારે માન્ય મુખ્યમંત્રી સાહેબે ખૂબ પોઝિટિવ અમને રિસ્પોન્સ આપ્યો છે. માન્ય સાહેબે પણ અમને વિશ્વાસ આપ્યો છે કે આવનારા દિવસોની અંદર આ નિર્ણય લઈ અને ત્રણે ત્રણ વસાહતો અમે રબારી સમાજને વેચાણ આપીશું અને એ માટેની જવાબદારી પણ આદરણીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને આપવામાં આવી છે કે એક સંકલન કરી અને આ ત્વરિત નિર્ણય લઈ અને રબારી સમાજની જે વર્ષોની અપેક્ષા છે એ પરિપૂર્ણ થાય. અમે બધા ખાસ તો અમારા બંને ધર્મગુરુ વાળીનાથ બાપુ, આદરણીય જયરામગીરી બાપુ અને વડવાળાથી ખાસ પધારેલા મારા કોઠારી મુકુંદરાવજી બાપુ, બંનેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમાજની લાગણીને એમને માન્ય મુખ્યમંત્રી સાહેબ સમક્ષ રજૂ કરી અને મુખ્યમંત્રી સાહેબે પણ અમને ખૂબ સહર્ષતાથી અમારી વાત સ્વીકારી છે અને આવનારા દિવસોની અંદર જેટલો બને એટલો ઝડપી નિર્ણય લઈ.
તો જે રીતે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં જે demolition થયું રબારી કોલોનીમાં, રબારી સમાજના આગેવાનો સાથે સાથે સંતો મહંતો કનીરામ બાપુ સહિતના લોકો મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆત કરી હતી કે રબારી સમાજના જે ઘરો પાડવામાં આવ્યા છે, ચાલો માની લીધું કે ભાઈ એ ગેરકાયદેસર રીતે રહેતા હતા, પરંતુ ત્યાં એ સાઠ પાસઠ સિત્તેર વર્ષથી રહેતા હતા, ત્યાર સુધીમાં તો કોઈએ કશું કહ્યું નહીં, પરંતુ હવે કેમ ત્યાં બુલડોઝર ફેરવવામાં આવ્યું? અમારાના અમારા જે સમાજના જે લોકો છે, પરિવારો છે, બહેન દીકરીઓ છે, ત્યાં જે ઘર વિહોણા થઈ ગયા છે. ઘણી બહેનો તો એવી પણ છે કે જે ગર્ભવતી છે, તેમને પણ ઘરમાંથી બહાર કાઢવામાં આવી છે. હવે એ લોકો છે કે જે ઘર વિહોણા થયા છે તે ક્યાંક એમના ઓળખીતાના ઘરે રહેવા મજબૂર બન્યા છે, એમના બીજા પરિવારજનો છે એમના ઘરે રહેવા મજબૂર બન્યા છે, બાજુમાં આવેલા અનેક મંદિરો છે તો એ મંદિરોમાં રહેવા મજબૂર બન્યા છે. એક તરફ કડકડતી ઠંડી પડી રહી છે, તેવામાં પોતાનો આશરો ગણાતું એવું ઘર પડી ગયું અને કડકડતી ઠંડીમાં નાના બાળકો, વૃદ્ધ અવસ્થામાં જે ફરતા એ લોકો, એ બધાને કઈ રીતે સાચવવા તેના પર રબારી સમાજના આગેવાનો, સંતો મહંતો કે જે લોકો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા માટે પહોંચ્યા હતા અને ત્યાં આખી રજૂઆત કરી હતી કે ભાઈ રબારી કોલોનીમાં જે હજારો મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું તેના ઉપર કંઈક વિચારણા કરવી જોઈએ. લોકો ત્યાં પાસઠ સિત્તેર વર્ષથી રહેતા હતા, તેમને કંઈક વિકલ્પ કરી, એવો વિકલ્પ શોધી તેમને ક્યાંક રહેવા માટે રહેઠાણ મકાનો બનાવી આપવા જોઈએ. ત્યારે રબારી ઓઢવ સમાજ કોલોનીમાં જે ગેરકાયદેસર દબાણોનો આખો મુદ્દો હતો, હવે તે સીધો જ મુખ્યમંત્રીની કેબિન સુધી પહોંચ્યો છે. રબારી સમાજના આગેવાનોએ મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી દીધી છે. જંત્રી પ્રમાણે નહીં પણ રાહત દરે અમે પૈસા ભરવા તૈયાર છે. ત્યારે રબારી વસાહત માટે બે હજાર દસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઠરાવો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રી દ્વારા હકારાત્મક ઉકેલ લાવવાની ખાતરી પણ આપી છે તેવું રબારી સમાજના એ આગેવાનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.